સુરતમાં લક્ઝરી બસના ડ્રાઈવરનો ચાલુ બસે મહિલા સાથે દુષ્કર્મ, પુત્રને મારી નાખવાની ધમકી આપી ચાલુ બસમાં જ બે વખત દુષ્કર્મ આચર્યું. પર્વત પાટણની તેત્રીસ વર્ષ મહિલા બની દુષ્કર્મનો ભોગ. સાત વર્ષના પુત્ર સાથે લાઠીથી મારુતિનંદન ટ્રાવેલ્સની બસમાં મારુતિ મહિલા સુપર સુરત પરત ફરી રહી હતી. ચાલુ બસે મહિલા સાથે ત્રણ કલાકમાં બે વખત દુષ્કર્મ આચર્યું. મહિલાની ફરિયાદને આધારે કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. મહિલા લાઠી જતી હતી ત્યારે ટિકિટ ઉપર લખેલા તેના મોબાઈલ નંબરના આધારે ડ્રાઈવરે અવારનવાર ફોન કરી ફ્રેન્ડશીપ રાખવા દબાણ કર્યું, જે આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા. Reporter Rajubhai Sukhadiya, news seven India.
નો મામલો સામે આવ્યો છે. આખી વિગત શું છે?
આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વયે જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki Kapodra police station નાઓ કરી રહેલ છે.
સર, મહિલા.